જય શ્રી કૃષ્ણ ખેડૂત મિત્રો તથા અમારા વહાલા ડીલર મિત્રો. આજે તારીખ છે 28/8/2025ના રોજ જેતપુર તાલુકાના ઉમરાળી ગામે આવ્યા છે અને પ્રગતિશીલ ખેડૂત એવા અરવિંદભાઈ લવજીભાઈ મકવાણાના મગફળીના ફિલ્ડ ઉપર આપણું વેનોક્સ કંપનીનું જે Venox Ratna રિસર્ચ વેરાયટી છે એ ફિલ્ડ ઉપર ઊભા છે અને આ મગફળીનું ઉત્પાદન કેટલું આવશે ને આપણે અરવિંદભાઈના મુખેથી જ સાંભળીએ. તો અરવિંદભાઈ, તમારો મોબાઈલ નંબર?
99795 54632.
બરોબર. હવે આ વેનોક્સની રત્ના વેરાયટી તમને કેવી લાગી?
મને બહુ સારી લાગી.
અત્યાર સુધી તમે જે વેરાયટી વાવતા એમાં ને આમાં શું ડિફરન્સ છે?
ઘણો ડિફરન્સ છે. આમાં મોટા પોપટા છે, આજે ફાલ જાજો છે.
હા, બરોબર.
હા, અને લીલવણી રહે છે.
હા, બરોબર. આનું અંદાજિત ઉત્પાદન તમને કેવું લાગે છે?
અંદાજે મારા આડોશી પાડોશી બધા એમ કહે છે 35-40 મણમાં કાંઈ ઘટશે નહીં, 40 મણમાં.
હા, બરોબર. નજરથી તમે નજીક આવીને બતાવજો. પ્લસ તમે છોડવા જુઓ, ખાલી ત્રણ છોડવા છે, એની અંદર તમે માલ જુઓ. જો આની અંદર જો આમનામ સરેરાશ જમીન એક જ ધારી હશે તો આની અંદર 45 મણમાં એક પોપટો નહીં ઘટે. કોઈને જો આ ફિલ્ડ જોવું હોય ને તો અરવિંદભાઈએ નંબર આપ્યો છે, નંબર ઉપર વાત કરી તમે ફિલ્ડ રૂબરૂ જોઈ શકો છો. અને રિયલ પણ આપણે ઉપાડીને બતાવી તમને. જોવો તમે ખાલી એની તાકાત જોવો. આટલો માલ એકેય વેરાયટીમાં નથી.